Kaprada તાલુકાના નગર ગામે વારલી સમાજના બોંગે કુળ પરિવારનું સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બોંગે પરિવારના પ્રમુખ મોહન બોંગેના ઉપસ્થિતિમાં આ પ્રોગ્રામનું આયોજન કરાયું હતું.
ગુજરાત, દાદરા નગર હવેલી અને મહારાષ્ટ્રથી મોટી સંખ્યામાં બોંગે કુળ પરિવાર ઉપસ્થિત રહ્યા હતા. પ્રથમ કુળ દેવની પૂજારી દ્વારા પૂજા કરી મહેમાનોની સ્વાગત કરી સ્વાગત ગીત સાથે પ્રોગ્રામ શરૂ કર્યો હતો. Kaprada તાલુકાના નગર ગામે મંદિર ફળિયા ખાતે આદિવાસી વારલી સમાજમાં આવતા બોંગે કુળ પરિવારનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગુજરાત, દાદરા નગર હવેલી અને મહારાષ્ટ્રના બોંગે કુળ પરિવારે હાજરી આપી હતી. આ સંમેલન દરમિયાન બોંગે પરિવારના આગેવાનો દ્વારા શિક્ષણ મુદ્દે ચર્ચા કરવામાં આવી હતી. તેમાં યુવા પેઢીને ખાસ આગ્રહ કરીને શિક્ષણ હંમેશા લેવું જરૂરી છે. શિક્ષણમાં આગળ વધવા અને શિક્ષણ લેશો તો રોજગાર પણ મળશે. શિક્ષણ થકી સારી નોકરી મળશે અને સમાજની પ્રગતિ થશે. જો શિક્ષણ સારું રહેશે તો ભાવિ પેઢીનું ભવિષ્ય બનશે અને સમાજ આગળ વધશે. અને સમાજમાં ચાલતી સંસ્કૃતિ ટેક્સ છે. સમાજમાં સારા સંસ્કાર આવે એના માટે શિક્ષણ જરૂરી છે. ખંસારી દેવ અને પ્રકૃતિની પૂજા થાય. પૂર્વજોએ જેમ પ્રકૃતિની પૂજા કરી એ જ પદ્ધતિ આજે પણ પ્રકૃતિની પૂજા ચાલુ રહે એ જ સમાજના લોકો દ્વારા પહેલ કરવામાં આવી હતી.
वहाँ से आज मैं यहाँ हमारा कुल का स्नेह सम्मेलन था। हमारा स्कूल कुल का ये पहला ही स्नेह सम्मेलन हो रहा था, लेकिन हमें इसमें बहुत खुशी से लोग आए थे। बहुत सारे हमारे कुल परिवार के सभी सदस्य खुशी से शामिल हुए थे। उसका उद्देश्य यही था कि आजकल की युवा पीढ़ी जी है वो गैर मार्ग से चलती है और उन उनका शिक्षण वगैरह अच्छी तरह होता नहीं है, इसलिए उनको अच्छे मार्ग पे लाने के लिए और शिक्षा में अच्छी तरह प्रगति करने के लिए ये परिवार हमारा कुल परिवार का आयोजन किया था।
हमारे बोंगे कुल परिवार का वार्षिक स्नेह सम्मेलन आज अ, नगर मंदिरपाड़ा, तालुका Kaprada, जिला वलसाड़, राज्य गुजरात में हुआ। यहाँ महाराष्ट्र, दादरा नगर हवेली और गुजरात इन प्रदेशों के सभी हमारे अ, बोंगे कुल परिवार के आ- अ, सब सदस्यगण यहाँ उपस्थित थे। पहली बार ये यहाँ हमारा जो अ, परिवार मेलावा हुआ है, इस वजह मेलावा का अ, मेलावा लेने का उद्देश्य यही है कि हमारे परिवार में जो कुछ भी अ, महाराष्ट्र, गुजरात और दादरा नगर हवेली में जो जो कहाँ में रहते हैं वह सब एक जगह आ- आने चाहिए और अ, उनके बारे में जो स- शैक्षणिक है और सामाजिक परिस्थिति की बा- जानकारी हमें मिलनी चाहिए, इसके वजह से आज यहाँ मेलावा आयोजित किया था।
આ પ્રસંગે બોંગે પરિવારના પ્રમુખ મોહનભાઈ બોંગે, સચિવ વિલાસ દાજી બોંગે, ઉપાધ્યક્ષ દિનેશ દેવજી બોંગે, સહ સચિવ જગદીશ અમૃત બોંગે, ઉપાધ્યક્ષ જયરામ હિંચા બોંગે, ખજાનચી પ્રેમા ગુલાબ બોંગે અને ગુજરાત, દાદરા નગર હવેલી અને મહારાષ્ટ્રના મોટી સંખ્યામાં બોંગે કુળ પરિવાર ઉપસ્થિત રહ્યા હતા.